પાટણના દેલવાડા ગામે આવેલ આંગણવાડીનું કામ છેલ્લા 5 વર્ષથી અધૂરું છે. જે કોન્ટ્રાક્ટરને આંગણવાડીના મકાનનું કામ આપવામાં આવ્યું હતું તે 5 વર્ષ પહેલા પલાયન થઈ ગયો હતો, જેથી 5 વર્ષથી આંગણવાડીના મકાનનું કામ અધૂરું રહી જતા નાના ભૂલકાઓએ સુવિધાઓના અભાવ વચ્ચે બેસવું પડે છે. જ્યારે GSTV દ્વારા રિયાલિટી ચેક કરતા સામે આવ્યું છે કે આંગણવાડી માટે જે જગ્યા ફાળવી હતી ત્યાં માત્ર દિવાલો ઉભેલી છે. આંગણવાડીમાં આવતા નાના બાળકોને એક ભાડાના મકાનમાં ભણાવવામાં આવી રહ્યા છે. 5 વર્ષથી અધૂરું કેમ બનાવવામાં આવ્યું છે તેને પૂર્ણ કરવામાં કેમ આવતું નથી? બાળ મંદિરમાં કામ કરતી બહેનોનું કહેવું છે કે આ અંગે અનેકવાર રજૂઆત કરવામાં આવી છતાં પરિણામ શૂન્ય છે.
સાહેબ, અમે જાણવા એમ મળ્યું છે, બહેનોએ કીધું છે બરાબર કે વારંવાર આપણે તલાટી સાહેબને રજૂઆત કરવા છતાં કે એનું કહેવાનું છે કે લોખંડના ભાવ વધી ગયા છે, એના કારણથી કે પેમેન્ટ અટક્યું છે, એવું બધું અમને લોકોને કહે છે. પણ હવે શું કારણથી બંધ પડી તો અમને પૂરેપૂરી માહિતી નથી. પણ અમને તો કહેવાનો મતલબ આટલું ચાલુ થાય તો.
આજનું બાળક આવતીકાલનો નાગરિક છે અને આપણે આવતીકાલનું ભવિષ્ય ગણીએ છીએ, પરંતુ ખાટલે ખોટ એટલી છે કે ગુજરાતને જે વિકાસની મોડેલની વાતો કરવામાં આવે છે, પરંતુ જ્યારે ગ્રાઉન્ડ જાઓ તમે લેવલ ઉપર ત્યારે ખ્યાલ આવે છે કે સ્થિતિ શું છે. અત્યારે હાલ પાટણ જિલ્લાની આંગણવાડીના જે મકાનો છે એની દશા જર્જરિત છે. ક્યાંય ભાડાના મકાનમાં હોય છે, બેઠા હોય છે. ત્યારે આજે GSTVની ટીમ જ્યારે સરસ્વતી તાલુકાના દેલવાડા ગામે આવી છે અને એ દેલવાડા ગામે એક આંગણવાડી બની છે, પણ બની રહી છે, પણ એનું મુહૂર્ત લગભગ 5-6 વર્ષ પહેલાં થયું હતું, પણ ચાલુ નથી થઈ. જે જગ્યાએ ભાડાના મકાનમાં બેસાડવામાં આવે ત્યાં કોઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો અભાવ છે. માત્ર એક સારી બેઠક વ્યવસ્થા સિવાય નથી, શૌચાલયની વ્યવસ્થા નથી, બાથરૂમની વ્યવસ્થા ખુલ્લા તૂટી ગયેલા છે. કેમેરામાં કેટલાક દ્રશ્યો બતાવે. અત્યારે હાલ જ્યારે મુલાકાત લેવા આવ્યા ત્યારે ખ્યાલ આવ્યો કે પરિસ્થિતિ કેવી છે. બાળકો છે હાજર, બાળકો હાજર એ બેઠેલા છે, ગામમાંથી આવે છે. સંખ્યા અહીંયા 20ની સંખ્યા છે બાળકોની વ્યવસ્થા એક કહેવાય કે ભાડાના મકાનની એક સારી વ્યવસ્થા છે, કારણ કે જે રીતે અત્યારે હાલ જે બેસાડવામાં આવે છે ત્યાં થોડી વ્યવસ્થા સારી, પરંતુ સરકારના નિયમ પ્રમાણે જ્યારે આંગણવાડી હોવી જોઈએ એ આંગણવાડી કહેવાય એ વ્યવસ્થિત નથી. એને લઈને ભાડાના મકાનમાં ભાડું ચૂકવવું પડે છે, સાથે સાથે બાળકોના ભવિષ્ય સામે અનેક પ્રશ્નાર્થો ઊભા થાય છે. અલ્કેશ પંડ્યા, GSTV, Patan.